Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર. મિત્રો, navratri ની શરૂઆત થઈ ચૂકી છે અને ખેલૈયાઓનો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. એકલા ગુજરાતમાં નહીં પરંતુ હવે તો દેશ અને દુનિયામાં પણ આપણો ગરબો પહોંચી ચૂકેલો છે. અને આ ગરબો જે છે તેને યુનેસ્કોએ જ્યારે હેરિટેજમાં સ્થાન આપ્યું હોય અને દુનિયાનું લાંબામાં લાંબુ નૃત્ય તરીકે જેની ઓળખ પ્રસ્થાપિત કરી હોય ત્યારે ગરબો આપણો એ ગર્વ જેવા લેવી વાત તો છે જ, પરંતુ આજે એક વિશેષ વાત એ કરવી છે મુંબઈ સમાચારના માધ્યમથી. અઢારસો ને એક્યાસીમાં મુંબઈ સમાચારનો garba સંગ્રહ આજે પણ ઉપલબ્ધ છે અને આ જે વારસો સાચવીને બેઠેલા છે ahmdabad ના મહેશભાઈ પંડ્યા. મહેશભાઈ પંડ્યા સાથે રૂબરૂ મુલાકાત કરવાની છે અને આજે રૂબરૂ મુલાકાત કરીશું ત્યારે એ સમજવાનું છે કે આ ગરબાનો સંગ્રહ છેક અઢારસો ને એક્યાસીથી લઈને અત્યાર સુધીના garba અદ્ભુત રીતે સાચવેલા છે. તેમની અલગ પણ વાત છે, અલગ અલગ તેમના નામે રેકોર્ડ પણ છે, તેના વિશે વાત કરીશું, પરંતુ નવલી navratri છે ત્યારે ગરબાની વાત કરીશું. મારી સાથે મહેશભાઈ જોડાઈ ચૂકેલા છે. નમસ્કાર, સ્વાગત છે આપનું.
Thank you. હા,
Mumbai સમાચારનો garba સંગ્રહ તેમજ જૂના અને પારસીઓ તેમજ હિન્દુઓને લગતા ચૂંટી કઢાયેલા સરસ garba ગરબીઓનો આ સંગ્રહ છે.
હાજી
આ પાના પર એક એક પાનામાં ઇતિહાસની સુગંધ આજે દરેક ગુજરાતીઓ સુધી પહોંચાડવી છે.
હાજી હાજી.
મારે એ સમજવું છે કે આ સંગ્રહ આપે કર્યો છે, પરંતુ આનો ઇતિહાસ શું છે?
આના ઇતિહાસમાં એવું છે કે જે માણેકજી બરજોરજી જે એના હતા માલિક, એ મુંબઈ સમાચારના આખર આખરમાં મહિનો પૂરો થવા આવે એટલે આમાં એમણે ઓલરેડી લખેલું જ છે, આખરમાં એક garba એક બે એક બે garba લખતા હતા. એ એ સંગ્રહ ભેગો કરી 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 અને એકસો ને સાત ગરબાનો એમણે સંગ્રહ કર્યો છે, જેની અંદર parsi garba છે અને આપણા હિન્દુના પણ garba છે. અને ખાસ કરીને તે વખતે જે આઝાદીની ચળવળ સમજો કે બ્રિટિશ રાજ હતું, એટલે રાણીને લગતા, પછી જે ધારો કે જે પ્રિન્સ ઓફ વેલ્સ જ્યારે એમાં મુંબઈમાં આવ્યા એને લગતા garba છે. પારસીના બાર મહિનાના પણ garba છે. એક ગરબામાં બાર મહિના છે. દરેક ગરબામાં સમજો કે પહેલો મહિનો છે તો એના સાત આઠ લીટી, બીજાની અલગ સાત આઠ લીટી, એવા જે એના બારે પારસીઓના ખાસ સ્પેશિયલ ગરબ જે બાર મહિના છે એના garba છે. કે છાપું જે બહાર પડતું હતું એના આખર મહિનો આખર થાય એટલે છેલ્લી તારીખે કે એક બે દિવસ પહેલાં એ garba એક બે એક બે garba છાપતા હતા એમાં.
એ લગભગ એકસો સાત જેવાનો garba થયા એટલે એમણે સ્પેશિયલ garba સંગ્રહ એ નામે પુસ્તક એમણે બનાવ્યું અને એ બહાર પાડ્યું. એમણે લગભગ આજે એકસો ચુમ્માળીસ વર્ષ થયા એટલે એની ભાષા એક સૌથી પહેલાં તો અનુક્રમ મણિકા જોઈએ તો એમણે સાંકળ્યો એવો શબ્દ વાપર્યો છે એક. બીજું, આખા ગરબામાં અભ્યાસ કરીએ તો આખા પુસ્તકમાં જૂની gujarati છે. કોઈ જગ્યાએ રસોઈ દીર્ઘઈ જે આપણા શબ્દો જોડાયેલા આવતા વ્યાકરણના એ છે, જે રીતે બોલાતું હતું એ રીતે લખેલું છે. હિન્દુ સ્વતાના પારસીઓની કીર્તિઓનો ગરબો, કીર્તિ, આમ તો આપણે કીર્તિ આવવો જોઈએ.
હમ હમ
એ જોડાયેલા શબ્દો પ્રિન્સ ઓફ વેલ્સ છે એને બદલે પરિનસ ઓફ વેલ્સ. હવે પ્રિન્સ શબ્દો તો પ્રિન્સ ઓફ વેલ્સ હોવો જોઈએ, પણ ના, જૂની gujarati છે એટલે મૂળ ભાષામાં રહેવા દઈએ સંગ્રહ બહાર પાડ્યો છે.
હમ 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 હમ
અને એટલે આમાં શબ્દો ગોઠવવા પડે આપણે.
હા, હું વાંચી રહ્યો છું અહીંયા પંડિત દયાનંદ સ્વા સવામી, આપણે સ્વામી બોલતા આવીએ પણ અહીંયા જે બોલતા હતા એ જ લખેલું છે.
સ્વામી સ્વામી કહીએ, હા હાજી
mumbai આવ્યા હતા તે વિશે, એટલે કે જૂની gujarati માં આ તળપદી ભાષામાં તળ ભાષામાં છે.
વિશે, હા તળ ભાષામાં. અને જે વિશે, જો આ વિષયનો સ્પેલિંગ ખોટો છે, એટલે લખાણ ખોટું, એમાં ખોટું નથી, જેવું બોલ્યું એવું લખ્યું છે.
હા, જે તે સમયે જે બોલાતી હતી એ ભાષા છે.
હા, અને બીજું ખાસ આ ગરબામાં શું છે, જેમ કે બજારની સાદી ભાષામાં કહીએ તો જે પ્રસંગ ચાલતા હોય ને નામાંકિત થઈ, જેમ કે આમાં બે બે garba શેર સટ્ટાના છે, બજારમાં શેર સટ્ટામાં થોડું શું ઉથલ પાથલ થઈ,
હા, એટલે એ વખતે પણ શેર બજાર ચર્ચામાં હતું.
સો ટકા હતું.
હમ garba સંગ્રહથી આપણે શરૂઆત કરીએ કે મહારાણીજી વિશેનો આખો આ ગરબો છે.
આજે જે આપણી આ garba મહારાણી વિશે, એટલે જે બ્રિટનની મહારાણી હતી આપણે
હમ
રાણી વિક્ટોરિયા, એના વિશે ગરબો છે.
હમ હમ જી, ત્યાંથી હું આગળ જઈશ કે આ દુનિયામાં કોઈ નથી રહેવાનું તે વિશે.
હવે આ તો આમ જુઓ તો આખો આધ્યાત્મિક ગરબો લીધો છે એમણે.
હા,
માણસ કોઈ કાયમ રહેવાનું નથી, તો આપણે હવે આપણે સ્વીકારીએ, સ્વીકારીને ચાલવું પડે આપણે, એના વિશે છે ગરબો આની અંદર.
હમ જી,
અને બીજું ખાસ વિશેષ આમાં શું છે કે તમે જે કરશો એ ભોગવશો.
હમ
અને આમાં આ ગરબાની અંદર મેક્ઝિમમ છાંટ parsi ભાષાની વધારે છે.
ધીરે ધીરે એક એક ગરબો આપણે જોતા જઈએ તો સાચી શિખામણ માનવા વિશેનો પણ ગરબો હું જોઈ રહ્યો છું.
ગર
ત્યાર પછી આગળ આગળ જઈએ કે હા, એના વિશેનો ગરબો છે.
પ્રિન્સ ઓફ વેલ્સ
જગ કરતાની પ્રાર્થના તરીકે, પ્રાર્થના તરીકે પણ છે, પણ એ જૂની તળપદી gujarati ભાષા છે એટલે
હા
પરાર્થના લખેલું છે, બાકી પ્રાર્થના આવે.
પ્રાર્થના આવે,
ફૂલણજી વિશેનો ગરબો છે. મુંબઈમાં એક પારસણ માતાનો ઢોંગ લઈને નીકળી હતી તે વિશે રમૂજી વિચાર પણ છે.
એનો ગરબો છે.
આ હું મારા સહયોગી દેવાંશને કહીશ કે આ આ ગરબો ખાસ આપણે દર્શક મિત્રોને બતાવીશું.
કે જે એક પારસણ માતાનો ઢોંગ લઈને એક નીકળેલી હતી, તેના વિશેનો એક રમૂજી વિચાર પણ આ ગરબામાં સંગ્રહ અઢારસો ને એક્યાસીમાં થયેલો છે.
હા
એ જે અઢારસો પાસઠમાં, લગભગ જુલાઈ અઢારસો પાસઠની વાત આખી છે. આ શેરસટ્ટા વિશે આપણે વાત કરીશું મહેશભાઈ.
હા હા શેર સટ્ટામાં શું હતું કે જેને ખબર નથી પડતી એ લોકો પૈસાની લાલચ સટ્ટામાં સટ્ટો કર્યો, એ લોકો રોયા, અને જે ખરેખર જાણતા હતા એ લોકો કમાયા.
હમ હમ
અને ઘણાના ભાગ્ય એવા નસીબ કામ કરતા હતા તે લોકોને નહીં નફો નહીં નુકસાન, ધોરણે એ લોકો નીકળી ગયા.
ખૂબ સરસ શબ્દો પણ છે. કાનુડે કામણ કીધા ઓ મોહની, પેલે કાનુડે કામણ કીધા.
જો હવે અહીંયા રાગ જોઈએ, રાગ આપેલો છે એક લીટી, એને બદલે રાહ લખ્યું છે.
હમ હમ હમ
આ આની જેને સાદી કે આ આ રાગે આ ગરબો બનાવ્યો છે.
હમ જાગ્યો વાયદો જુલાઈનો રે, જુઓ જાગ્યો વાયદો જુલાઈનો, થાંભલો એ જ ઠગાઈનો રે, જુઓ જાગ્યો વાયદો જુલાઈનો રે.
ઠગાઈનો રે વાયદો, વાયદો એટલે વાયદાના જે વાયદા ધંધા હોય, વાયદો તો શેર બજારમાં બહુ જાણીતો શબ્દ છે.
એટલે કે શેરસટ્ટાના garba પણ એ વખતે બોલબાલા હતી અને ખૂબ લાંબો છે. છોકરીઓની નિશાળ જોવાનો આનંદ એ આ શું છે?
આમાં પહેલાં શું છોકરીઓ કોઈ સ્કૂલે જતી જ નહીં, છોકરીઓને ભણાવતા જ નહોતા.
હા.
આપણે સારી ભાષામાં કહીએ તો દીકરીઓને ભણાવાય નહીં એવું જ માનતા હતા અને વધારે ભણાવે પણ નહીં.
હમ હમ
હવે છોકરીઓ જ્યારે સ્કૂલે જાય છે શું એનો આનંદ થાય છે એને. છોકરાઓ સ્કૂલે જતા હોય નાના, એટલે સ્વાભાવિક દીકરીઓને થાય કે અમે સ્કૂલે જઈએ, પણ મા બાપ ના પાડે કે ભાઈ તારાથી ન ભણાય.
હમ
એ જમાનો જ એવો હતો, કારણ કે એકસો ચુમ્માલીસ વર્ષ પહેલાં નિયરલી દોઢસો વર્ષ જેવું થયું. અઢારસો એક્યાસીમાં પ્રિન્ટ થઈ ગયું છે, એટલે એની પહેલાંની વાત છે.
હમ હમ હમ
પછી જે જેમ જેમ મા બાપ સમજતા થયા એ છોકરી જે સ્કૂલ જોઈને જે આનંદ થાય છે એનું વર્ણન છે એમાં.
હું શબ્દો પણ બોલવાનો પ્રયત્ન કરીશ કે ચાલો સખી આપણે રે આજે છોડીઓની નિશાલ જોવા કાજે, નાથની સુણી રે વાણી, કીધો મેં વિચાર સારું જાણી. એમ આખો એક ગરબો છે. એક એક લીટીમાં છોકરીઓની શાળા જે છે, સ્કૂલ છે, તેમાં કેવા પ્રકારની સુવિધાઓ છે અને કઈ રીતનું તેનું બાળપણ વીતે અને શિક્ષણ સાથેની આખી વાતનો એ વખતે મતલબ
અઢાર
ખાસ કરીને દીકરીઓ શાળાએ જાય એના માટેનો સંદેશો આની અંદર આજથી દોઢસો વર્ષ પહેલાં પણ જ્યારે એ સંદેશો જોવા મળતો હોય ત્યારે ખૂબ મોટી વાત છે.
એ આ છે
અને આ Mumbaisamachar જાગૃતિનું કામ કરેલું છે.
જાગૃતિનું કામ કરે, બિલકુલ બિલકુલ જાગૃતિનું કામ છે.
અને હું દર્શક મિત્રોને પણ કહીશ કે મિત્રો, આ Mumbaisamachar બસો ને ચાર વર્ષ જ્યારે ઉજવી રહ્યું છે ત્યારે આ ઇતિહાસ, આ વારસો Mumbaisamachar સાચવીને બેઠું છે ને આજે પણ જનજાગૃતિનું કામ, ભાષાનું કામ, ભાષા સાચવવાનું અને ગરબા ગુજરાતીઓને દેશ અને દુનિયામાં જ્યારે ડંકો વગાડે ત્યારે તેને પોખવાનું કામ પણ Mumbaisamachar કરે છે. આ જે garba છે સુધારા તરફ વલણ લેવા વિશેનો ગરબો છે એક.
જે હવે છૂત અછૂતની વાત ચાલતી હતી તે વખતે છૂત અછૂત વધારે હતું, ઊંચ નીચ છૂત અછૂત, આપણે જે સાદી ભાષામાં આભડછેટ જેને કહીએ, એમાં અડાય નહીં એમ, એના સુધારા વિશે છે.
હમ હા હા એટલે કે આજથી દોઢસો બસો વર્ષ પહેલા મુંબઈ સમાચારે પણ એની પહેલ કરેલી.
સો સો ટકા કરેલી. આ એનો લેખિત પુરાવો.
આ મુંબઈ સમાચારે છૂત અછૂતનો વિરોધ કરીને સમાજમાં સુધારો કેવી રીતે કરવો તેના વિશે પણ ગરબો છપાયેલો હતો અને તેનું સંકલન આજે પણ એનો પુરાવો દર્શક મિત્રો તમારી સમક્ષ અમે મહેશભાઈ થકી બતાવી રહ્યા છીએ. ખૂબ સરસ સંકલન છે અને આ કદાચ ક્યાંય જોવા પણ ન મળે. પુનઃવિવાહના ઉત્સવનો આનંદ પણ છે, એટલે કે એ વખતે પણ પુનઃવિવાહ દીકરીઓ હેરાન ન થાય, નાની ઉંમરે જે વિધવા થતી હતી એના વિશેનો ગરબો પણ છે.
હા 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 અને પણ એમાં મુંબઈ સમાચારે એમાં ખૂબ પ્રગતિનું કામ કર્યું, કારણ એ જમાનામાં તો વિચાર કરવો અઘરો હતો.
હમ હમ હમ
એને ગરબામાં લઈ છાપવી અને જાહેરમાં મૂકવું એ બહુ એના માટે કસોટી હતી.
એ વખતે પણ કસોટી હતી અને લોકોને કદાચ એ ગમે પણ નહીં.
ગમે પણ નહીં. એટલે જ મેં કસોટી શબ્દ આપને વાપર્યો ને કે ભાઈ કદાચ એને ન પણ ગમે, પણ છતાં બે હિંમત કરી અને પછી નાનો ગરબો નથી, આમ જુઓ તો પંદર ને પંદર લીટરનો ગરબો ત્રીસેક લીટર થાય આમાં.
હમ હમ એટલે એ વખતે પણ સમાજ સુધારણા, બેટી બચાવો બેટી પઢાઓ, એ અત્યારે ભલે આપણે વાત સાંભળતા હોઈએ, પરંતુ આજથી બસો દોઢસો બસો વર્ષ પહેલા મુંબઈ સમાચારે પણ એ કરેલું છે.
હા, પઢાઓ. હા, કે જે ક્યારે વિચાર કરો તો અઘરો હતો એનો.
પત્નીનું રૂસણું તોડવાની પણ ગરબી છે, એટલે કે પત્ની જો રીસામણે ગઈ હોય.
જ્યારે આમાં શું છે કે જ્યારે પતિ પત્નીના પ્રેમનો ઝઘડો છે, આ એક સીધો હિસાબ છે કે છોકરો માથી ક્યારે રિસાય, દારૂ ન થાય ત્યારે રિસાય, એવું પતિ પત્ની વિશે છે.
હમ હમ
તો રિસાય તો પતિ કે પત્નીની શું પરિસ્થિતિ થાય એની માહિતી છે, એનો ગરબો છે.
એક એક પાના પર ઇતિહાસ સાચવીને આ આખો સંકલન જે છે આ આપે કરેલું છે. સ્ત્રીનો બળાપો પણ.
આ બહુ સારી વસ્તુ છે. અંગ્રેજીઓએ નહીં શીખેલી સ્ત્રીની બાળ. હવે અંગ્રેજો તે વખતે જે એટિકેટમાં માનતા હતા એ ભાઈ એટિકેટ તો એ લોકો એને એ લોકોના સમાજ સુધી હોય, પણ આપણે હિન્દુ સમાજ છે એને શું તકલીફ પડતી હતી એનો બળાપો છે.
હમ અને એ ગરબાના શબ્દો પણ છે કે સખી મારું નસીબ ઘણું છે નાનું, ભૂલી બળી મરવાનું બળી મરવાનું, સખી મારું નસીબ ઘણું નાનું.
ઘણું નાનું, બળી મરવાનું બળી મરવાનું.
કારણ કે એને પોતાને ખેદ થાય છે કે મને અંગ્રેજી નથી આવડતું, એ એ પોતાનો બળાપો વ્યક્ત કરે છે અને એનો પણ ગરબો દર્શક મિત્રો જ્યારે આ મુંબઈ સમાચારના આજથી દોઢસો વર્ષ પહેલાંના પાને છપાયેલો હોય અને એનું સંકલન આ જ્યારે જોતા હોઈએ ત્યારે કદાચ હું એમ કહીશ કે આ વારસો સાચવીને જ્યારે મહેશભાઈ બેઠેલા છે ત્યારે ધન્ય છે તેમની આ ધગશને.
હા હા, અંદર બળાપો વ્યક્ત કરે છે. હવે આ જો સાવ નવું જ છે. અફઘાનની લડાઈના ખર્ચાનો બોજો હિન્દુ હિન્દુસ્તાનને માથે નહીં નાખવાને ઇંગ્લેન્ડને અરજ.
અરજ કરેલી છે.
ટાઇટલ બહુ લાંબુ છે.
હા.
અત્યારે આપણી વાત કરીએ કે રશિયા અને યુક્રેનની જે બી લડાઈ ચાલતી હોય એનો ખર્ચો ભારત શું કામ ભોગવે?
હમ હમ મહેશભાઈ, આ ગરબો વીજળીના દીવા થયા તેના વિશે થોડી વાત કરીએ, દર્શકોને સમજાવીએ.
આમાં શું છે કે લોકોને બહુ નવું લાગતું હતું.
હમ
એ તો એમાં સમજતા હતા કે એમ કે લાઇટ તો કેરોસીનથી થાય કે ઘી કે તેલથી થાય, પણ જ્યારે એને વાયરથી જોયા ત્યારે એ લોકોને બહુ કુતૂહલ લાગતું હતું. અને જે એને સહેલાઈથી એટલી બધી લાઇટ મળતી હતી એ લોકોને ઘણી મોટી લાગતી હતી, કારણ એ લોકો સાવ સામાન્ય દીવામાં રહેલા કે ફાનસમાં રહ્યા હતા.
હમ હમ
એટલે એ વિશે ગરબા ખૂબ સારી માહિતી આપી છે એમણે.
એનો એના એના શબ્દો પણ એવા છે કે સુંદર તારું રૂપ જોઈ પામે ઠંડક આંખની પૂતળી રે ગુણ.
ઠંડ આંખ પૂતળી રહે. હા, એકબીજાને જોઈને કેવો આનંદ થાય છે એને એને બિલકુલ સો ટકા આપની વાત સાચી છે.
મતલબ કે આનંદ થાય છે એના એના વિશેની વાત છે આજે. જે પારસીના ગરબાની આપણે વાત હતી, પારસીના બાર માસનો ગરબો, તેના વિશે દર્શક મિત્રોને સમજાવીશું.
આમાં હવે જે હવે આ આ તો ખાસ પારસી જોવાના જે હોય ને એને બહુ ગમતા ગરબો, કારણ કે એકસો ચુમ્માલીસ કે દોઢસો વર્ષ પહેલાં લખાયેલો પારસીનો, એમાં શરૂઆતમાં એના જે જે પણ એમના મહિનાઓ છે, એમ કે આપણે કારતક માગસર જે છે ગુજરાતીમાં પકડ, એ તેના અંદર એક પહેલી લીટીમાં આવે કાં પહેલી કે બીજી લીટીમાં આવે, અને એનો શું મહિમા છે, જે તે ગર્ભ જે તે મહિના મહિનાનો શું મહિમા છે એનું વર્ણન છે અંદર.
હમ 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 દાખલા તરીકે એક આ પ્રથમ ગરબો છે, સખી પહેલો તે માં ફરવદી નવ રે, જેમાં નોરોજ થાય એ બે રંગી રે.
ફરવદી ફરદીન, હા, ગીન રે. હવે
એટલે કે આ પહેલા માસ એમનો જે છે તેના વિશેનો આખો ગરબો.
એનો ગરબો છે. હવે આમ જો શબ્દ નવરોજ જે છે એ નવરોજ લાગે છે આપણને, નવરોજનું અપભ્રંશ થશે નવરોજ
હમ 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 હમ
એટલે એ અને આનું એક સીધી વસ્તુ, એ પારસીનો શબ્દ કશો જ અલગ છે. એનો અભ્યાસ કરે એમને આ બધા બહુ ગમે, કારણ કે એમાં જ છે ને, parsi ભાષામાં જ છે, પારસીના માટે જ છે ખાસ.
હમ
અને પોતે parsi હતા એટલે પારસીના garba એમણે ઘણામાં લીધા છે.
હમ ઘણા છે. સખી તરાજો ગણાય રે ખોરદાદ રે.
ખોરદાર રે, ખોરદાર એ કોઈ ભગવાનમાં કંઈક માને છે એ લોકો, એવું નામ છે એવું કદાચ, હું ભૂલતો ન હોઉં તો.
હમ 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 ચોથા માસની પણ વાત છે.
હા
સખી ચોથો રે માસ છે તોર રે. આ કોઈ એમનો માસનું અથવા તો નામ હશે.
હા, તો રે નામ છે કદાચ અપભ્રંશ પણ હોય એવું.
જી.
બારે બાર મહિનાનું છે.
પાંચમો મા અમરદાદ, છઠ્ઠો માસ છે શહરેવર, સાતમો માસ છે મેહેર, અને સાથે સાથે આઠમા માસનો પણ ઉલ્લેખ છે.
હા, સહેવર. હા, હમ
નવમો માસ પણ છે જે જેનું નામ આદર રે, હામો નામ હોઈ શકે.
જો હા, હમો હશે કદાચ, સખી હમો નમીએ છે ને, એટલે આમાં અમો આવવો જોઈએ.
હા. હમ હમ તે જ રીતે દસમો એ છે માસ, અગિયારમો બે બેહમન માસ છે.
બે મન બે મન છે
મતલબ કે પારસીઓના બારે બાર માસ.
અને બાર મહિના સપનદાર દાર લાગે છે, બારોમાં લખ્યું છે ને.
હમ ખૂબ સરસ કલેક્શન છે. parsi શેરસટ્ટાની ખરાબી વિશે પણ ગરબો છે.
હા હા હા, હા, હવે જો એનો રાગ છે માં પાવાતે ગઢથી ઉતર્યા, એને બદલે જૂની ભાષામાં લખ્યું છે માં પાવતે ગઢથી ઉતર્યા માં કાળી રે.
શેષ હમ આનો મતલબ એમ થાય છે કે આ જે ગરબો જે છે મા પાવા તે ગઢથી ઉતર્યા તે દોઢસો વર્ષ કરતાં પણ જૂનો છે.
સો ટકા આ એનો પહેલો પુરાવો
આ પહેલો પુરાવો છે કે આપણે જે રોજ ગાઈએ છીએ, વગાડીએ છીએ, માં પાવા તે ગઢથી ઉતર્યા, તે ગરબો લગભગ આ દોઢસો વર્ષ પહેલાં તો આ મુંબઈ સમાચારના સંગ્રહમાં તેના રાગ વિશે વાત કરેલી છે, તેના ઉપરથી ગરબાની રાગ વિશે વાત કરી છે, તો આ ગરબો પણ એટલો જ જૂનો છે, પ્રચલિત હશે અને કદાચ એનાથી પણ ખૂબ જૂનો હશે.
પ્રચલિત હશે.
અલગ અલગ જે બધા હિન્દુસ્તાનના પારસીઓની કીર્તિઓનો ગરબો છે.
કીર્તિ કીર્તિઓનો ગરબો છે. જેટલા પારસીઓ થઈ ગયા અને એને શું શું પ્રગતિ કરી હિન્દુસ્તાન માટે એની શરૂઆતથી જ્યારથી નવસો, એટલે કદાચ જો ભૂલતો ન હોઉં તો જેમ કે જેમણે સ્ટીલનું લોખંડનું કારખાનું પહેલાં નાખ્યું આપણે હિન્દુસ્તાનમાં, ત્યારથી કદાચ એની શરૂઆત હોઈ શકે.
હા હમ હમ
આ સરકારી દરબારી પણ થયા હતા, તો તેઓ રાખે ચતુરાઈ ભારી રે થયા સરકારી દરબારી રે.
હમ
એટલે તે દરબારમાં જેમ કે દીવાન છે, દીવાનમાં કોઈક જગ્યાએ દીવાનમાં રહ્યા હશે સરકારી.
એમની ચતુરાઈ વિશે પણ વાત કરેલી છે, એમના ધંધા રોજગાર વિશેની પણ વાત કરેલી છે.
હા હા, એમની હોશિયારી વિશે કે કંઈ.
હોશિયારી, કદાચ મુખિયા mumbai છે તેમનું વસૂરે, એટલે કે મુંબઈમાં વસ્યા તે આ પુરાવો છે.
હા હા, એ બસાવ્યું પુરાવો.
બહાદુરીની પણ વાત કરેલી છે.
હા, આ બહુ લાંબો અને મોટો ગરબો છે.
લાંબો અને ખૂબ મોટો ગરબો છે, પણ મુંબઈ સમાચારના તે વખતના પાને પણ આ છપાયેલા હતા. પારસીઓની ડુંગરવાડી પર થયેલા હુમલા વિશેનો પણ ગરબો છે.
તો કોઈ પ્રસંગ કદાચ એવું બને કે એમની જે ડુંગરવાડી છે એરિયા, એના ઉપર કદાચ કોઈ કારણસર ઉભરો થયો હોય.
હમ હમ ખૂબ સરસ આ આ આખી વાત છે. વરેવા ગામની પારસીઓની અસલી બહાદુર ઓરતો વિશેનો ગરબો, એટલે કે મહિલાઓ વિશેનો ગરબો છે, જે મહિલાઓ મહિલાઓ હા, ખૂબ સરસ સંકલન છે.
આ parsi મહિલાઓ કે શું? હા,
અને હું મારા દર્શક મિત્રોને પણ આ હું બતાવીશ કે આ જે સંકલન છે તેના એક એક પાને gujarati garba અને પારસીઓના garba જે છે, એ પારસીઓની જે આખી વાત છે, બહાદુરીની વાત હોય, તેમના વેપારની વાત હોય કે ચતુરાઈની વાત હોય, એ તે તમામ વાતો પણ આ ગરબામાં કરવામાં આવેલી છે. લગભગ આ કેટલો સંગ્રહ હશે અંદાજે મહેશભાઈ, કે આ
garba એકસો સાત છે.
એકસો ને સાત ગરબાનો સંગ્રહ છે કે જે મુંબઈના તે વખતના સમાચારમાં, આ મુંબઈ સમાચારમાં આ આખું સંકલન થયેલું છે, છાપેલા હતા.
હા, સંગ્રહ છે mumbai સમ હા હા હા, માણેકથી બહુ જે છાપેલા.
અને આ Mumbaisamachar આ સંગ્રહ વિશે હું તો એમ કહીશ કે આ જે મુંબઈ સમાચારનો આ સંગ્રહ છે, આપ જોઈ શકો છો કે આ જે સંગ્રહ છે તેના વિશે Mumbaisamachar તો ગર્વ કરે છે, પરંતુ ખમીરવંતા ગુજરાતીઓ પણ આ સંકલન પર ગર્વ કરે છે. અને અમે આ સંકલનને સાચવીને રાખવા માટે મહેશભાઈ પંડ્યાનો પણ આભાર માનીએ છીએ. મહેશભાઈ, આપ મારી સાથે જોડાયા આ સમગ્ર વાતચીતમાં, તે બદલ Mumbaisamachar વતી હું આપનો આભાર માનું છું.
નહીં, thank you very much. આપનો પણ એટલો આભાર કે મને લાભ મળ્યો મારી જે કલેક્શન છે આપણે બતાવવાનો.